હવે આપણે ફર્ધર ફ્યુચરમાં શું કરવું જોઈએ, કેમ આપણા ઘર કઈ રીતે બચે એ માટેની વાત કરું. તો મારું નામ જગદીશ ચાવડા છે. હું એક પોલિટિકલ પાર્ટી આમ આદમી પાર્ટીમાંથી આવું. સાહેબ બી બીજી કોઈ પાર્ટીના વિચારધારા માનતા છે. અમે લોકોએ એક ઘર આંદોલન નામનું આંદોલન લોન્ચ કર્યું. ઘર આંદોલન એટલે સમગ્ર અમદાવાદ મહાનગરપાલિકા તથા ગુજરાતના બીજી તમામે તમામ મહાનગરપાલિકાની અંદર જે લોકોના ઘર રીડેવલપમેન્ટના નામે કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવનાર છે અથવા તો તોડી પાડ્યા છે, નોટિસ આપી છે અથવા તો ચેક આપવાની પ્રોસેસ ચાલુ છે, અથવા તો જેને ભવિષ્યમાં તૂટી જાય એવી પૂકે પૂરેપૂરી ખબર છે કે આજ નહીં તો બે પાંચ વર્ષે અમારા ઘરનો નંબર આવવાનો છે. આવા તમામ લોકોને હું અહીંથી આ મેસેજ આપીશ આ વિડીયો મારફતે કે અમદાવાદ શહેરના મોટા ભાગની રીડેવલપમેન્ટની પ્રોજેક્ટની સ્કીમોની અંદર અમે લોકો અમારી ઘર આંદોલનની ટીમ જઈ રહી લોકોને જોડવા માટે, અને અમે એ લોકોને જઈને એ જણાવીએ છીએ કે તમારા ચાલીના મકાન માનો સો હોય, બસો હોય, બહુ બધો હજાર હોય, પરંતુ આખા અમદાવાદની અંદર તો એ લાખોની સંખ્યામાં હોય અને આખા ગુજરાતનું ગણવા જઈએ તો કરોડોની સંખ્યામાં હોય. સો મકાન, દોઢસો મકાન સ્વતંત્ર લડે મહેન્દ્રભાઈ, નવઘણભાઈ, તો એ સો મકાન, બસો મકાન જેટલી શક્તિ થાય અને આખા અમદાવાદના લાખો લોકો એક સાથે લડે તો એવી શક્તિ થાય. સમસ્યા તો બધાની સેમ છે કે ભાઈ તમે વર્ષોથી કોઈ એક સરકારી જગ્યા પર કે કોઈ બી ફલાણી ફલાણી જગ્યા પર ગેરકાયદેસર વસવાટ કરતા હતા, એટલે હવે તમારા મકાન પાડી દેવાના થાય છે અને તમને એક નાનકડી ખોલી દસ માળિયામાં આપી દેવાની થાય છે. સરકાર આના ગરીબ હટાવો તરીકે વ્યાખ્યા તરીકે એને જોવે છે. એટલે તમામની સમસ્યા એક થઈ, ભાઈ સાંભળી લો શાંતિથી. એટલે સમસ્યા જયારે એક હોય તો લડત પણ એક સાથે હોય તો આપણે જલ્દી એમાં જીત મેળવી શકીએ. એટલે આ વિડીયો મારફતે હું તમને બી વિનંતી કરું છું, કૃષ્ણનગર હાઉસિંગ બોર્ડના મકાનના તમામે તમામ સાડી ત્રણસો મકાન હોય, ત્રણ અલગ અલગ પ્રોજેક્ટ છે, ત્રણે ત્રણ પ્રોજેક્ટના થઈને હજાર બારસો મકાન થાય છે તમને બધાને બી, કે આપણે મકાનની સામે તો વૈકલ્પિક વ્યવસ્થા તરીકે મકાન તો માંગીએ છીએ. એમાં સરકારનો એવો નિયમ છે કે બે હજાર દસ જૂનું તમારું રહેઠાણ ત્યાં તમારે સાબિત કરવું પડે, બરોબર છે. એના ભોગે એવું થઈ રહ્યું છે કે કેટલા એવા લોકો છે બિચારા જે શિક્ષણના અભાવે ગામડાના ડોક્યુમેન્ટ બદલાવ્યા નથી, કારણ કે ગામડાની અંદર વધારે સહુલિયતો મળતી હોય, રહેતા બિચારા અહીંયા હોય, વધારે સહુલિયતના કારણે ડોક્યુમેન્ટ ગામડાના બોલતા હોય.
Welcome to Unity Music Club. Listen please.
હવે એવા લોકોનું શું થાય તો ડોક્યુમેન્ટ પોતાના અહીં પૂરા ના પાડી શકે એટલે એમના મકાનો કપાઈ જાય. એટલે સમજાવવા માટે કહું છું, ધારો કે સો મકાનની કોઈ ચાલી હોય તેમાંથી સિત્તેર જણા પોતાના ડોક્યુમેન્ટ આપી દે અને બાકીના ત્રીસ જણાના ડોક્યુમેન્ટ પૂરા પડે નહીં. ના, માઇકની જરૂર નથી, વાંધો નહીં. બાકીના ત્રીસ જણાના ડોક્યુમેન્ટ હોય ને કે ગામડાના હોય, કોઈની પાસે ભણેલા ના હોય, કોઈ ડોક્યુમેન્ટ ના હોય, એવા ત્રીસ જણાનું શું થાય છે? તો એ બિચારા રોતા રહે, ગગડતા રહે, પરંતુ એમના મકાન કપાઈ જાય, મળતા નથી. સિત્તેર જણાના જે ડોક્યુમેન્ટ થયા એમને પોતપોતાના મકાનો અલગ અલગ વિસ્તારમાં લાગી જાય, ચાલી ત્યાં તૂટી જાય એટલે તમે ફરીથી ભેગા થઈ શકતા નથી. એટલે જે ત્રીસ બત્રીસ જણાના મકાન સો માંથી કપાઈ ગયા એ લોકોના મકાનનો બકાયદા વહીવટનો વેપાર થાય છે. કોના દ્વારા? તો બિલ્ડર, કોર્પોરેશન અને વચ્ચેની જે સંસ્થા છે ત્રણેય દ્વારા. આવા અમારી પાસે એવિડન્સ છે, એટલે વિડીયો બોલું છું, બરોબર છે? પુખ્તા એવિડન્સ છે અમારી પાસે. શું થાય છે? એ મકાનની અંદર બહારના કોઈ વ્યક્તિને ત્યાં આગળ ફોટો પડાવી દેવામાં આવે છે કે મકાન તો સો તોડ્યા, એટલે કોર્પોરેશન દ્વારા સો મકાનની ગ્રાન્ટ મળી ગઈ, સો મકાન તો ઇસ્યુ થવાના જ છે, પણ ડોક્યુમેન્ટ સિત્તેર જણા જ આપ્યા, એટલે સિત્તેર જણાનું ઓરિજિનલ મકાન આપી દીધા, બાકી ત્રીસ બચ્યા. એ ત્રીસ મકાનોના પાંચ લાખ, સાત લાખ, ત્રણ લાખ જેવા મકાન એવા નાણાં સાથે બીજા લોકોને ત્યાં આગળ ફોટો પડાવીને આપી દેવામાં આવે. સાહેબ, બહુ મોટું કૌભાંડ છે. એ લોકોના ત્યાં આગળ ડોક્યુમેન્ટો બનાવી દેવામાં આવે છે. અમારી પાસે એવા એવા બી આધાર પુરાવા છે, અને અમે એવા આધાર પુરાવામાં એક વ્યક્તિ પર એફઆઈઆર બી કરાવી ચુક્યા છે બકાયદા પોલીસ સ્ટેશન, કે જેને બહારના કોઈ વ્યક્તિના ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ ઉભા કરીને એના મકાન ઇસ્યુ કરી દીધું. આવા બધા દસ્તાવેજી પુરાવા છે. આવું કૌભાંડ તમારી સાથે ના થાય એ માટે આખા ગુજરાતની અંદર રીડેવલપમેન્ટની આખી આખી પોલિસી જ ચેન્જ થાય એવી લડત આપણે સાથે મળી બધા કરવાની જરૂરી થઈ ગઈ છે. કે જે પોલિસી સરકારે બે હજાર દસની બનાવી છે એ પોલિસીને સુધારો કરવામાં આવે અને વિધાનસભાની અંદર બિલ પસાર કરવામાં આવે, પ્રાઇવેટ બિલ, જે અમારા આમ આદમી પાર્ટીના વિપક્ષના નેતાઓ તથા કોંગ્રેસના વિપક્ષના નેતાઓને અમે તમામે તમામ જેટલા બી વિપક્ષના નેતા છે એ બધાને અમે વન ટુ વન મળવા જવાના છીએ આવનાર સમયમાં ઘર આંદોલનની ટીમ, અને એમને રિક્વેસ્ટ કરવાના છીએ કે ભાઈ એક પ્રાઇવેટ બિલ આવું તમે લાવો. કેવું બિલ? કે બે હજાર દસની જે પોલિસી છે એમાં સુધારો કરીને બે હજાર પચીસની નવી પોલિસી બનાવવામાં આવે, કે બે હજાર પચીસના ડોક્યુમેન્ટ જેટલા લોકો બતાવી શકે તમામે તમામના ઘર મળે. એટલે જે મેં એક ઉદાહરણ આપ્યું હતું, સો મકાન, સો એ સો જણાના મકાન મળી રહે, એક પણ વ્યક્તિનું મકાન કપાય નહીં. કારણ કે ઘર, મકાન એ ભારતમાં વસતા તમામે તમામ નાગરિકનો બંધારણીય અધિકાર છે. રાઇટ ટુ શેલ્ટર, આશ્રયનો અધિકાર. સરકારે એવા તમામે તમામ લોકોને ફરજિયાત ઘર આપવું અપાવવું પડે જે લોકો પાસે પોતાનું પાકું મકાન ના હોય. એટલે જ સરકાર વિવિધ યોજનાઓ લાવે છે, જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના. આ બધી યોજનાઓ તો સરકારની છે જ, પરંતુ એમાંય કૌભાંડ થાય છે. કેવા? કે જેની પાસે ઓલરેડી મહાનગરપાલિકામાં એક બે ત્રણ પાકા મકાનો હોય એવા લોકોના મકાન પાસ થાય છે. જેની પાસે બિચારા જોડે આ પૃથ્વીમાં એક ઝૂંપડું નથી પાકું એવાના લિસ્ટમાં નામ આવતા નથી. સાત હજારના પંદર હજાર બિચારા બે બે વર્ષ ભરી રાખે તો એ ડ્રોમાં લાગતા નથી. એટલે એ બી વહીવટો થાય છે. એટલે આ બધું પ્રોજેક્ટો, આ બધી સહાયો, આ બધી એમની યોજનાઓ ઠીક છે, પણ આ બધું જ અલગ અલગ યોજનાઓને અમે કરવાની જગ્યાએ એક એવી એક જ યોજના લાવવામાં આવે કે ભાઈ, તમામ એવા જેની પાસે આ પૃથ્વી પર ઘર નથી, ગુજરાતમાં ઘર નથી, એ એ ફૂલફિલ થાય ડોક્યુમેન્ટ આધારે કે ભાઈ હા, આની પાસે ઘર નથી, એ બધા જ ને જે બી આવાસ યોજનાનું નવી સ્કીમ લાવે, જેવું નવું નામ જે પાડવું એમને, એવી એક નવી યોજના પાડવામાં આવે ને એમાં બધાના જેની પાસે ઘર નથી એવાના મકાન લાગે અને જેની પાસે ઘર હોવા છતાંય જે ફોર્મ ભરી નાખે એની બહુ મસ્ત મોટી પેનલ્ટી લગાવવામાં આવે એ સાલા હરામખોરોને, કે પાકા મકાનો છે તો ભાડા ખાવા બીજા મકાનો લઈ લે, બરોબર છે? જેની પાસે નથી એને મળવું જોઈએ. એવી એક બકાયદા ભ્રષ્ટાચાર વગરની એક યોજના લોન્ચ કરવામાં આવે અને બે હજાર દસની પોલિસીને બે હજાર પચીસની કરવામાં આવે, જેથી ડોક્યુમેન્ટના હોથા હેઠળ કોઈનું ઘર ના કપાય. આ દિશા તરફ આપણે મોટું આંદોલન કરવા જઈ રહ્યા છીએ. તો અમે આ કૃષ્ણનગરના તમામે તમામ ઘર પીડિતોને અને આ વિડીયો મારફત સમગ્ર અમદાવાદ તથા ગુજરાતની તમામે તમામ મહાનગરપાલિકાના પીડિતોને અમે આહવાન કરીએ છીએ કે અમારા ઘર આંદોલનની ટીમ સાથે જોડાઓ. આપણે સૌ સાથે મળીને આખી આખી પોલિસી જ બદલી નાખીએ, જેથી કોઈને સમસ્યા ના રહે. તમામે અમારું એક જ સપનું છે કે રાઇટ ટુ શેલ્ટરના નિયમ મુજબ ગુજરાતની અંદર વસવાટ કરતા તમામે તમામ નાગરિકને પોતાનું ઘરનું ઘર ખરા અર્થમાં મળી રહે. આ આશા સાથે હું આ વિડીયોને વિડીયોમાં આપ સૌને જણાવું છું કે ભાઈ, અમારી ટીમના માણસો આપને જ્યાં બી મળે એમને સાથ સહકાર આપો. અમે તમારા માટે કાર્ય કરી રહ્યા છીએ. તમે સૌ જો એક લાઈને એક સંગઠનમાં અને એક વિચારધારા સાથે જોડાશો તો જ પ્રોપર એનો રિઝલ્ટ આવશે. કે કેટલી રાજકીય પાર્ટીઓ અને કેટલી વિવિધ સંગઠનો આ બધા કાર્યો કરે છે, પરંતુ એ નાના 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 ટોળા માટે કરે છે. અમે આખી આખી પોલિસી માટે કાર્ય કરવા જઈ રહ્યા છીએ. તો આપ સૌ જોડાઓ અને તમારા હકના અધિકારને તમારા આવનાર ભવિષ્ય માટે, તમારા પોતાના શેલ્ટર માટેની આ લડતમાં અમારી સાથે જોડાઓ, એટલી આશા સાથે આપ સૌને અમારા જય ભીમ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ.